પંચવાળો મોટો દીકરો એમ કેતો હતો, રમતો હતો રમતો હતો કે મને બઈ આવી હતી અને બઈ આવી એટલે હું ઉડવા ગયો એટલે પડી ગયો હતો. હે ઘરવાળા આઘાત પાઘા થઈ ગયા તમે કીધું કોઈ નહીં થાય. કે જો છો કે દવાખાને જ આવું છે, કીધું કોઈ ના થાય. પંચવાળો
હવે લ્યો, હવે જાવું
પછી કુરશીભાઈ
લાખવું છે, નિશાની છે માતા.
કુરશીભાઈ ખમાન મજા કરાય, ખમામાં ખોમી રાખ્યું ને. અશોકભાઈ આ વેણ થાય.
એ આવજે મારી જોમા ભુવાની ભાગ માતા આવજે. માજન દીકરા ના અને દીકરા યાલનારી જહુ આવો.
બાપો બાપો
એ મા ધન તન ધન તારા અવતાર
ખમાન મજા કરજો અશોક. હું માતા એમ બોલી હતી આજથી મળી પાંચ મહિના. શું બોલી હતી કે અશોક ટોણું આવે છે પણ મને ઉઠાઈને બેઠા હતા. હું માતા ભાળી ગઈ હતી. હું માતા એમ બોલી હતી કે અશોક હું માતા એમ કહું છું કે કણ વેડાયેલા છે પણ કણ હું ના ભેગા કરી આલું ને તો હું માતા ટળી દઉં. ઈશ્વરભાઈ પછી ગામમાં એ વાતો થતી હતી કે આયા ના આયા કોઈ જો માછલી જાળી નોખે ને અને જેટલી માછલીઓ આવે ને એટલી લઈ જાય, ફેર વળીને તાકે ના. ઈશ્વરભાઈ હું માતા એમ બોલી હતી.
ઓમાં પેપળું ના કુરશી કાકો બેઠા, ઈશ્વર કાકો બેઠા, અશોક ભાઈ બેઠા, ખમાતન
વિશાલભાઈ ખમાન મજા કેવડાય, ખમામાં ખમી રાખ્યો ને.
મામુના પટલિયા કરશન પટણી બેઠા હોય.
તમે પોસ છો,
એ મા ધરપડાના પરુણને મજા કે છે. એ મારી વીડી સાહેબની માતા હોય તો
તમે પોસ છો પણ અડધારાની મંડલી બેઠી હોય અને વિશનભાઈ માધીભાઈ એમ ના કેવરાઈ નાખું ને તો હું માતા ટળી દઉં.
ખમા ખમા સહાયતા છે તારી.
સત્તા છે કે એ તો તારી તાકાત છે, સહાયતા છે તારી બધી.
હા મળી. હા
તું જાણે કરે. અને પંચવાળો હું ભૂવો છું હે, પણ હજારો ભૂવા બેઠા છે
મા
અને હું નહીં જઈ અને ઉભો રહું અને જોવા ભાઈ આવો આવો અને આવો આવો ના કેવડાવ તો હું ભૂવો ટળી દઉં.
સાચું
બાપો બાપો વાજે.
ભુવા હવા હવા આયા છે.
હાસુ માડી, હાસુ માં.
હે હવા શું બસો હવા બસો આયા છે ભુવા, પણ બધું ઝાટકે લઈને ગયા છે.
ખરો માડી.
હું માતા ભાળું છું. પોણા ઊંચા ઊંચા ઝાટકે આવ્યું તું. વાહ લે બુન,
માતા આવી હતી મારે. હા,
આ વેણ થાય
નોટ જપાણી.
બાર નહીં. હે પંચવાળું
બાપો બાપો.
બાર છે ઈશ્વરભાઈ, બાર છે. હું માતા એમ કહું છું કે બાર મહિના બારી બાર ફેવર્યા, મેં તેર મહિની માયા ઘેર લાયા. ઈશ્વરભાઈ ખમાન બધા કોઈ ખવામાં ખોમી રાખ્યું ને બાબા ભાઈ.
શું લાયા?
કેટલા મહિના ફેર્યા? બાર મહિના. આ તેર મહિના થઈ ગયા છે. હું માતા કહું છું. મુકાભાઈ આ તો ખમાન મજા કેવરાય છે, ખમામાં ખોમી રાશી નહીં મુકાભાઈ.
બાપો બાપો. હા માડી હા.
માવજીભાઈ કરશનભાઈ બાત લાવો.
કલમ આવી મારી ધાર જેવી. કલમ ના મારી ધાર જેવી. કલમ કલમ ના ધાર જેવી.
આવજે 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 મારી ઓ મહા બાર બાર બંગડી અના શણગાર પહેરનારી કૃષ્ણ કાકા સુડવેલાઈ
વેણ આવ્યો છે.
અને આઈ આઈ મારી વગડે વાહો કરનારી ઓ કૃષ્ણ કાકા ઓ ભળો ન એ તમારો હથવારો કરનારી સુડવેલ છું.
માવજીભાઈ હું માતા એમ કહું છું, જીવ તમે ઢસું પસું કરતા નહીં તો હું એ વેણે ઉતરીશું અને જો વેણ ઘેર ના લાવો ને તો હું માતા ટળી દઉં.
ભાઈ ભાઈ.
ભરભાટનો પોર છે.
એ
પંચવાળું માવજીભાઈ હું માતા એમ કહું છું કે કોઈ કહેવાનું છે પણ હું કોઈ જઉં.
અમે તો ગુજરે એટલું જ કે છે.
આ વેણ આવે.
કે માં તું બોલે એમાં કોઈ દાડો ફેર ના પડે, મારી પેપડું ના હાલિયાની વાઘ માતા હોય તો
ચૌદ છે
એ માં ધરપડ વાઘનું કર્યું.
પંચવાળું મુખાભાઈ
મામા.
કેવડા.